ગુજરાતના રાજકારણમાં નવો ગરમાવો આવી રહ્યો છે. પાટીદાર નેતાઓ એસપીજી એટલે કે સરદાર પટેલ ગ્રુપથી પગરવ માંડી રહ્યા છે, તો ભારતીય જનતા પાર્ટી સરદાર પટેલની એકસો પચાસમી જયંતિ ઉજવવાના માહોલ બનાવી રહી છે અને પબ્લિકને આકર્ષિત રહી છે. તો બીજી તરફ સરદાર પટેલ પાર્ટી પણ ગુજરાતમાં આલિશાન કાર્યાલય બનાવી લોકોને આકર્ષિત કરી રહી છે અને સરદાર પટેલની થીમ લોકોને સમજાવી રહી છે. શું ગુજરાતના રાજકારણમાં નવો વળાંક આવશે? આ વખતે ગુજરાતના રાજકારણમાં સરદાર પટેલ ચાલશે? અનેક નવી ચર્ચાઓ ચાલે છે, ત્યારે વિગતે જોઈએ સંપૂર્ણ સમાચારને. હજાર સત્યાવીસની ચૂંટણીને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાઈ ગયું છે. અત્યારે સરદાર પટેલના નામે મોટા રાજકારણ રમાઈ રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. રાજ રમતોમાં અત્યારે સરદાર પટેલ ઘરે ઘરે પહોંચી રહ્યા છે. આપણે જોઈએ તો એસપીજી દ્વારા પણ પાટીદાર નેતાઓને એકત્રિત કરીને પાટીદાર નેતાઓને તૈયાર કરવામાં આવી રહ્યા હોય તેવા સમાચારો મીડિયામાં આપણે જોઈ શકીએ છીએ. તો ખોડલધામથી પણ રોજ રોજ નવે નવા રાજકીય સમાચારો આવતા હોય છે, પરંતુ સરદાર પટેલનું નામ અત્યારે ગામે ગામ ગાજી રહ્યું છે. સરદાર પટેલ પોતે રાજકારણમાં હાલમાં કોઈ કાર્યરત નથી, પણ લોકો એના નામે સૌથી મોટું રાજકારણ કરે છે. કોંગ્રેસ હોય, ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય, બીજું કોઈ ગ્રુપ હોય કે સરદાર પટેલના નામની સરદાર પટેલ પાર્ટી પણ હોય, રાજકારણ ગુજરાતનું સરદાર પટેલના નામે અત્યારે ગાજી રહ્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં સરદાર પટેલ પાર્ટી દ્વારા એક આલિશાન કાર્યાલયની શરૂઆત કરવામાં આવી છે. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે જાણવા મળ્યું કે આ સરદાર પટેલ પાર્ટી ગુજરાતના દરેક તાલુકાઓમાં આવા કાર્યાલય શરૂ કરવાની છે અને લોકોને સરદાર પટેલના વિશે માહિતી આપી લોકોના સુધી પહોંચશે. ત્યારબાદ બે હજાર સત્યાવીસ સુધીમાં જે કોઈ આવનારી ચૂંટણીઓ છે, જે સ્થાનિક સ્વરાજ્યની હોય કે અન્ય તમામ ચૂંટણીઓમાં પોતાના ઉમેદવાર ઊભા કરશે. પરંતુ પાટીદાર નેતાઓ ક્યાંય ને ક્યાંય આ પાર્ટી સાથે જોડાયા હોય તેવું અવશ્ય જોવા મળી રહ્યું છે. બાયડ ખાતે આલિશાન કાર્યાલય જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારે ત્યારે લોકોમાં એવી ચર્ચા હતી કે ભાજપ અને કોંગ્રેસ કરતાં પણ મોટું અને સારું કાર્યાલય સરદાર પટેલ પાર્ટીનું ચાલી રહ્યું છે, ત્યારે અહીંયા પાટીદારોના આશીર્વાદ તો હશે જ. જોતા રહો Bhadko.